ગોધરા શહેરમાં આવેલ મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે કામકાજ અર્થે આવતા અનેક લોકોને લાઇનમાં ઊભા રાખીને કર્મચારીઓને લંચ બ્રેકમાં જતા રહેતા અરજદારોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ગોધરા શહેરના જહુરપુરા વિસ્તારમાં પોસ્ટ ઓફિસની મુખ્ય શાખા આવેલી છે, જ્યાં રોજબરોજ હજારો અરજદારો પોતાના નાના મોટા કામકાજ અર્થે આવતા હોય છે. ત્યારે પોસ્ટ ઓફિસમાં લોકોનો ઘસારો વધુ હોવાને કારણે લાંબી કતારો લાગતી હોય છે. ત્યારે આજે તારીખ અઢારમી ઓગસ્ટ સોમવારે ખુલતો દિવસ હોવાને લઈને વહેલી સવારથી અરજદારો પોતાના કામકાજ અર્થે આવ્યા હતા અને બીજી તરફ સવારે પોસ્ટ ઓફિસ ખાતે સર્વર ડાઉન થઈ જતા અરજદારો અટવાયા હતા, જેના થોડા સમય બાદ સર્વર પુનઃ કાર્યરત થયું હતું. તેમ છતાં અરજદારોને અંદાજે કલાક સુધી લાઇનમાં ઊભું રહેવાનો વારો આવ્યો હતો અને પોસ્ટ વિભાગના કર્મચારીઓ લંચ બ્રેકમાં જતા રહ્યા હતા, જેને લઈને લાઇનમાં ઊભેલા અરજદારોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
મારું નામ સલમાન નુલમીન ચિંતામણ, રહેવાસી ગોધરા. પોસ્ટ ઓફિસના અંદર અમારે લાઇનમાં ઊભા હતા અને વીસથી પચીસ મિનિટ અમે રાહ જોઈ. એમનું સર્વર ડાઉન હતું. સર્વર ડાઉન થયા પછી સર્વર ચાલુ થયું, ત્યાર પછી એક કલાક ઉપરથી અમે ઊભા છે અને જે માણસ છે એ ખાવા જતા રહ્યા છે.